વાણીનું તપ પણ એક તપશ્ચર્યા છે. વાણીનું મહત્વ દરેક ધર્મગ્રંથોમાં બતાવ્યું છે. જીવનમાં દરેક કર્મોમાં વાણીથી જ ભગવાન, ઈષ્ટદેવ, સમાજ, ગૃહસ્થ જીવન પ્રિય અપ્રિય બને છે. વાણીનું એક તપ હોય છે. ઋગ્વેદ ત્રણ સાત ભાગ્યા પાંચમાં ખાસ કહ્યું છે કે સંસારમાં એવા માણસો છે કે જેમની વાત કોઈ સાંભળવા તૈયાર નથી. બીજા એવા છે કે જેમને સાંભળવા લોકો ઉત્સુક હોય છે. એમના એક એક વચનને સાવધાન થઈને સાંભળે છે, તેના હાર્દને ગ્રહણ કરવાનો પ્રયત્ન કરે છે. ખરેખર આવા લોકોની વાણી સાર્થક છે. માટે વેદ કહે છે, લલ્લુદ્વ પક્ષ ખપ હરે નંદ્ય અખ્તળ. જેમની વાણી મહત્વની, માન્ય અને પ્રશંસનીય છે તેઓ પોતાની વાણીને કારણે કોઈને હાનિ ન થઈ જાય તે માટે સદાયને માટે સાવધાન રહે છે. તલવારના ઘા રૂઝાય પણ કડવી વાણીના ઘા રૂઝાતા નથી. અથર્વવેદમાં પણ એક સુંદર વાણીને લગતો મંત્ર છે. એન્દ્રનશ્રશ્મપહ્યટમક્તહ્રષ્ટ એન્દ્રંશ્રહંતહ્રશ્હંદ્વહ્રશ્રળ હ્રહ્રર્તનુંષ્ણિંતહૃદય એન્ટક્ત ભીંપેનિનળ. અથર્વવેદ એક ત્રણ ચાર બે. મારી જીભના અગ્રભાગમાં માધુર્ય રહો અને અમારી જીભના મૂળમાં પણ માધુર્ય રહો. હે મઘુલક લતા, તમે અમારા કર્મોમાં રહો અને મારા ચિત્તમાં પણ રહો. અ અહીં ઋષિ મઘુલક નામની એક વેલને ઉદ્દેશીને આ મંત્ર વાણી ઉચ્ચારે છે. આ મઘુલક લતા તેના નામ પ્રમાણે ખૂબ મધુર છે. તેનો સ્વાદ મધુર છે, તેના ફૂલોની સુગંધ પણ મધુર છે અને તેની દેહયષ્ટિ સાડીનો દેખાવ પણ મધુર, રુચિષ્કર, સુંદર છે. આવી સ્વભાવ મધુર મઘુલક લતા વેલી પાસે ઋષિ માધુર્યની માગણી કરે છે. ઋષિ આ મંત્રમાં એવી અભિલાષા વ્યક્ત કરે છે કે તેમની જીભના મૂળમાં માધુર્ય હોય અને અગ્રભાગ પણ માધુર્ય હોય. માત્ર અગ્રભાગમાં જ નહીં, મૂળગામી માધુર્યની માંગણી કરે છે. હૃદયમાં માધુર્ય હોય અને જીભમાં તથા વ્યવહારમાં માધુર્ય પ્રગટે તે જ સાચું માધુર્ય છે. ઋષિ અહીં સાચા માધુર્ય ભાવની માગણી કરે છે. આગળ માંગે છે કે કર્મોમાં માધુર્ય અને મનમાં પણ માધુર્ય ભાવ, અર્થાત અંદર અને બહાર માધુર્ય, દંભી ભર્યું માધુર્ય કે ઉપરછલ્લું માધુર્ય નહીં પણ સાચું માધુર્ય. ભાગવતની બાલપ્રબોધિની ટીકામાં એક શ્લોક છે. ઇનેક્ષષ્મઢપન એન્દ્રુમક્ષષ્મઢપનદ્ય અશહરણ ઇનેભ્રશ્રનેન્દ્રુમભરળ એન્દ્રુમક્ષ અટ્ટદ્યદ્યરુણ અશ્મઃ અશ્રી દ્યણિંદ્ય હળહૃદય ઢગદહરુ એન. સત્ય બોલવું પણ પ્રિય લાગે તેવું બોલવું, અપ્રિય લાગે તેવું સત્ય ન બોલવું ના વાણીનું તપ છે. વાણી જે પીડાને નિમિત્ત બની જાય તે સત્ય નથી રહેતી. સર્વ પ્રાણીઓના ઉપકાર માટે વાણીનો ઉપયોગ કરાય છે, જેથી વાણીનું વ્યવહારમાં ખૂબ જ મહત્વ રહેલું છે. આમ બોલવામાં વચન વિવેકની ખાસ જરૂર પડે છે. શબ્દની ધાર એક છરી કરતા વધુ ઘાતક છે અને શબ્દનો મલમ ગમે તેટલા ઊંડા ઘાને રૂજાવી દે છે. શબ્દ મારક છે, શબ્દ તારક પણ છે, શબ્દ સંજીવની છે, શબ્દ ગાળ પણ છે, શબ્દ આશીર્વાદ પણ છે, શબ્દ મંત્ર પણ છે, શબ્દ શ્રાપ પણ છે. શબ્દ સાંધી શકે છે, શબ્દ બાંધી શકે છે. પ્રત્યેક શબ્દ સિદ્ધ કરવો પડે, શુદ્ધ કરવો પડે અને શબ્દ શુદ્ધ કરવાની કળા માણસને સફળતાના શિખરે પહોંચાડી શકે. કડવામાં કડવી વાત પણ કોઈને વાગે નહીં તેમ કહી શકાય અને કોઈની પ્રશંસા પણ થઈ શકે અને કોઈની નિંદા પણ થઈ શકે. શબ્દની સાધના કરવાથી માણસને રડાવી શકાય, હસાવી શકાય, જગાવી શકાય, સુવરાવી શકાય. પ્રત્યેક શબ્દ એક મંત્ર છે. શબ્દ બ્રહ્મ છે ને શબ્દ બ્રહ્મ પણ છે. તે કોણ વાપરે અને ક્યારે વાપરે તે મહત્વનું છે. શબ્દનો અર્થ હોય છે અને અનર્થ પણ હોય છે. આપણી અભિવ્યક્તિને અસરકારક બનાવવા વાણી વિવેક શીખવો જોઈએ. સમ આચાર શબ્દથી સમાચાર શબ્દ બન્યો છે. બોલવાનું છે ત્યાં જરૂર સારી રીતે વિવેકપૂર્ણ બોલી છે અને જ્યાં ન બોલવાનું હોય ત્યાં મૌન રહીએ. સફળતાના બીજમાંથી ન બોલવું કરતા શુભ બોલવું વધારે હિતાવહ છે. આજ વાણીનું સાચું તપ છે. રંગ રૂપથી નહીં પણ ગુણ અને બુદ્ધિથી સારી વ્યક્તિની ઓળખ થાય છે. એક રાજા ખૂબ જ સુંદર હતા. તેને પોતાના રંગ રૂપનું અભિમાન હતું. રાજાને પોતાની સુંદરતાના વખાણ સાંભળવા ગમતા. રાજાના મહામંત્રી બુદ્ધિશાળી હતો, પરંતુ તે કદરૂપો હતો. રાજાએ એક દિવસ મહામંત્રીને કહ્યું કે મંત્રી, તમે બુદ્ધિશાળી છો પરંતુ સુંદર હોય તો સારું થાત. મહામંત્રીએ કહ્યું કે રાજાજી, સુંદરતા તો ઉંમરની સાથે જતી રહે છે. વ્યક્તિની ઓળખ તેના ગુણ અને બુદ્ધિથી થાય છે. રાજાએ મહામંત્રીને કહ્યું કે આ વાત તમે કેવી રીતે સાબિત કરી શકો છો? મહામંત્રીએ ઉદાહરણ આપ્યું. મંત્રીએ રાજાને બે ગ્લાસમાં પાણી ભરીને આપ્યું અને કહ્યું કે એક ગ્લાસમાં સોનાના ઘડાનું પાણી છે અને બીજા ઘડામાં માટીના ઘડાનું પાણી છે. તમે જણાવો કે કયું પાણી સારું છે? રાજાએ કહ્યું કે માટીના ઘડાનું પાણી શીતળ અને મીઠું હોય છે. તે પાણી પીવાથી સંતોષ પણ મળે છે. રાજાની પાસે બેઠેલી રાણી હસવા લાગી અને કહ્યું કે મહારાજ, મંત્રીજીએ તમને પ્રશ્નનો જવાબ આપી દીધો છે. સોનાનો ઘડો ગમે તેટલો સુંદર હોય પરંતુ તેનું પાણી ભાવે નહીં તો તે ઘડો શું કામનો? સોનાના ઘડાની સામે માટીનો ઘડો ભલે જોવો ન ગમે પરંતુ તેનું પાણી આપણને સંતોષ આપે છે. રાજાને તેની ભૂલ સમજાઈ ગઈ અને તેણે પોતાની સુંદરતાનું અભિમાન કરવાનું છોડી દીધું. સુંદરતા ઉંમરની સાથે જતી રહે છે, પરંતુ બુદ્ધિ અને ગુણથી હંમેશા વ્યક્તિનું માન સન્માન વધે છે. એટલા માટે સુંદરતાનું અભિમાન કરવું ન જોઈએ.